કેશોદમાં વ્યાજના વિષચક્રમાં ફસાયેલા ખેડૂતે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ખેડૂતને તેના ખેતીમાં કામમાં જરૂરિયાત હોવાથી શરૂઆતમાં પચાસ હજાર બાદ વધુ બે તબક્કે એક એક લાખ જેવી રકમ ઉછીની લીધી હતી. પ્રથમ સંબંધની રૂએ વ્યાજ નહીં લીધું, પણ બાદમાં બીજી વખત નાણાં લીધા ત્યારે ખેડૂત અને તેના પુત્રની સહીવાળા દસ ચેક મેળવી લીધા હતા. ખેડૂતે બે પોઈન્ટ પાંચ લાખની ઉછીની રકમનું પાંચ લાખ જેટલું વ્યાજ ચૂકવી દીધું, છતાં પણ ઉછીના નાણાં આપનાર શખ્સે બાર પોઈન્ટ પાંચ લાખ જેવી રકમની પઠાણી ઉઘરાણી શરૂ કરી હતી. જો તે રકમ નહીં ચૂકવે તો તેના દીકરાને મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે ખેડૂતે જેઠા ઓડેદરા નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પોલીસે ગેરકાયદેસર નાણાં ધીરવવા અને ધાક ધમકી આપવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જગદીશભાઈ નરસિંહભાઈ વણપરિયા, રહેવાનું બાવાની પીપળી. અમે વાડીએ ગામની બાજુમાં હાઈસ્કૂલની પાસે રહીએ છીએ ને ખેતી કામ કરું છું. અમારી પાસે પચીસ વીઘા જમીન છે. મારી છોકરીને સિગ્મા સ્કૂલમાં ભણતી, હું મૂકવા જતો ને એ ભાઈ અહીંયા પણ મૂકવા આવતો, જેઠાભાઈ. એમાંથી અમારા સંબંધ થયા, બરોબર. પછી એ ભાઈ કે તમારે ગમે તે રૂપિયાની જરૂર હોય તો મને કહેજો. એ કે કાંઈ વાંધો નહીં. મારે પચાસ હજારની જરૂર પડી હતી, મેં લીધા એની પાસેથી. મેં એને કીધું કે મારે મફત લેવાના છે, વ્યાજ થાય એ તમારો વ્યવહાર છે. તો મારે કે વ્યાજ નથી જતો, તું લઈ જાઓ. પછી પચાસ હજાર અહીંયા આપ્યા, પછી પાછી અહીંયા આપ્યા, પાછી મારે જરૂર પડી લાખેક રૂપિયાની, તો મને કે તારા બે શેક જોશે. હું કાંઈ વાંધો નહીં. પછી હું મારા બે શેક એને માંગરોળ રોડ ઉપર આપી આવ્યો. તો અહીંયા પાછો ફોન ફોન કર્યો મને કે આ શેક નહીં હાલે, બીજા જોઈએ. એટલે બરોડા બેને આપેલા હતા, બરોડા બેંકના, એ મેં પાછા યુકો બેંકને આપ્યા. એટલે મને કે હું તને પાછા તને આપી દઈશ શેક, કે મને પાછા આપ્યા નહીં. ચાર શેક એને આપ્યા, તો પછી મારે પાછા લાખની જરૂર પડી, તો મને કે હવે તો બીજા શેક છે. તો હું કહું મારા શેક તો તમને આપી દીધા. તો કે તારા છોકરાને મોકલ. પછી મેં મારા છોકરાને યુકો બેંકના મોકલ્યા, બે આપ્યા એને માંગરોળ રોડ ઉપર. તો એ કે આ શેક તારા ન હાલે છોકરાને, કે બીજા મગાવી લે. મેં પાછા હું કહું તો મને ઓલા પરત ચેક કરી દો. મને કે બે આવી જાય એટલે તને આ શેક પરત કરી દે. હું કહું સારું. પાછા મેં એની પર કુલ મળીને આઠ કર્યા. તો આઠ ચેક છે, તો મને કે આ શેક ન હાલે. એટલે પછી પાછા મારે લાખની જરૂર પડી હતી, એટલે મેં કુલ મળીને અઢી લાખ રૂપિયા લીધા એની પાસેથી. પછી મને કે હજી આ શેક આઠે આઠ તમારે નહીં હાલે, એ કે તને આપી દે. કે હું તારા ભાઈનો શેક દે. મારા ભાઈનો શેક આપ્યો. મને કે એક ન હાલે, બે જોઈએ. બે આપ્યા મારા ભાઈના, એ છે કેનેરા બેંકના. કુલ મળીને દસ શેક આપ્યા. પછી મને દસ શેક આપી દીધા, તો મને કે શેક બેક કે હવે ન હાલે, મને સોનો સ્ટેપ લઈ આવી દે. કે મેં સોનો સ્ટેપ લઈ આવી દીધો. એને સ્ટેપ આપ્યો, એ અહીંયા લખાણ કરાવ્યું જે કરાવ્યું હોય, બરાબર. પછી મેં એનો ફોન આવ્યો મને કે મારે રૂપિયાની જરૂર છે, તમે મને રૂપિયા આપી જાઓ. હું કહું સારું, તમે કેટલા છે કહો એટલે હું તમને પૂરા કરી દઉં. તો અમે અહીંયા માંગરોળ રોડ ઉપર સાની કેબિન છે અહીંયા ગયા, તો મને કે તારા છત્રીસ લાખ રૂપિયા થાય કે.
હું કહું, સાહેબ, તમારે તમારા છત્રીસ લાખ થતા હોય, વ્યવહારિક કહો તો તમને આપી દઉં, તમારા છત્રીસ લાખ મેં લીધા નથી, વ્યાજ ગમે એટલું લ્યો તો કે છત્રીસ નથી થતા. તો કે નહીં, છત્રીસ જ થાય. પછી અમે ભાગી આવ્યા. પછી એ લોકો ફોર વ્હીલ લઈને બે વર્ષ પહેલાં અહીંયા સરિયો ને ભાલાને લઈને વાડી આવ્યા ચાર જણા, કે મારા રૂપિયા દો ને કે મારી નાખે ને જેમ આમ બોલતા હતા ગાયરું ને બધી જેમ બોલ્યા. પછી વયા ગયા બધા અમારા આજુબાજુ ભેગા થઈ ગયા. એમાં પછી કે હું સિત્તાવીસ લાખ રૂપિયા સીધા લીધા છે, અહીંથી જાહે જ નહીં, વયા ગયા. પછી મેં ચૌહાણ સાહેબને અરજી આપેલી, અરજી મેં નહીં બોલાવ્યો તો મને નહીં બોલાવ્યો. પછી ચૌહાણ સાહેબની બદલી થઈ ગઈ, પછી કંઈ થયું નથી. પછી આ ત્રણ ચાર દી પહેલાં એના ફોન ચાલુ થયા, મને મેં ફોન ઉપાડ્યો નતો. પછી કરણીયા બાપાના મંદિરે હું શ્રીફળ વધારવા ગયો, એવું વધારીને હું બારોબાર નીકળ્યો તો એ ભાઈ અહીંયા આવ્યો. મને કે મારા રૂપિયાનું શું કર્યું? હું ક્યાં ભાઈ તને ના પાડું, તારે નીકળતા એટલે કહેતો હું તને ના દેવા તૈયાર છે. બોલ કોઈ મંદિર ઊભો કેટલા તારા થાય? તો મને કે મારા હાડા બાર થાય. હું તારે હાડા બાર થતા હોય હાસું બોલ તો તને દઈ દઉં, મારે હરામનો જોતા નથી મારા રૂપિયા. તો કે હું હાડા બાર સિવાય લીધે, નકર તારા છોકરાને કે આઠ દીની તને મુદત દઉં, નકર તારા છોકરાને પતાવી દેવો. એ કે ચૌહાણ સાહેબ બે વર્ષ પહેલાં. ચૌહાણ સાહેબ અત્યારે બદલી કેટલા વર્ષ? ફરિયાદ નથી લીધી, અરજી જ આપી હતી, ફરિયાદ નથી લીધી.
બરાબર. પછી તમે.
અમે કાલે હું જુનાગઢ ગયો, એ આઈજી સાહેબને મળ્યા. આઈજી સાહેબે સીધો Keshod પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને મારી ફરિયાદ લીધી.
હા, Keshod પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ એક વ્યાજ વટાવ ભોગ અંગેનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી જગદીશભાઈ નરસિંહભાઈ વણપરિયા કે જો પીપળી ગામના રહીશ છે Keshod તાલુકાના, તેમજ જેઓએ આ કામના આરોપી જેઠાભાઈ જીવાભાઈ ઓડેદરા રહે કેશોદવાળો પાસે ને સાથે આજથી દસેક વર્ષ પહેલાં પરિચયમાં આવેલા અને જેઓ અગાઉ તેઓને બંને પોતપોતાની દીકરીઓને મૂકવા સ્કૂલે જતા એમાં પરિચય થયેલો અને આ કામના ફરિયાદી આરોપી પાસેથી ખેતી કામ માટે અગાઉ પચાસ હજાર રૂપિયા લીધેલા, ત્યારબાદ બીજા એક એક લાખ કરીને કુલ અઢી લાખ લીધેલા, જેના પૈસાને માટે ઉઘરાણી કરી અને જુદી જુદી બેંકોના દસ જેટલા ચેક ફરિયાદી પાસેથી લીધેલા અને કુલ સાડા બાર લાખ રૂપિયાની માંગણી કરતા અને જો માંગણી જો નહીં આપે તો જાનથી મારી એક ધમકી વગેરેનો ફરિયાદ આપતા Keshod પોલીસ સ્ટેશને આ બાબતનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે. અને મારી નાખવાની ધમકી આપેલી છે, જો પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપવાનો છે.